ગુજરાતમાં નકલી અધિકારીઓ, નકલી દવાઓ, નકલી વસ્તુઓ અને હવે નકલી ડોક્યુમેન્ટનો રાફડો ફાટ્યો. ખેડા નગરપાલિકામાં આકારણીનું મસ્ત મોટું કૌભાંડ. ખેડા નગરપાલિકા વિસ્તારમાં ખેડા શાંતિનગર રોડ ઉપર આવેલ સરકારી જગ્યાની ખોટી આકારણી કરીને પૈસા લેતા ભોગ બનનાર વ્યક્તિએ છેડા પાલિકાના કર્મચારી સામે ખેડા પોલીસ સ્ટેશન અને ખેડા નગરપાલિકામાં અરજી આપવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ખેડા નગરપાલિકાના સહી સિક્કાવાળી આકારણી પાલિકામાંથી શું કરવામાં આવી હતી? જ્યારે અરજદાર વેરો ભરવા માટે નગરપાલિકામાં ગયા ત્યારે ખબર પડી કે આ તો આકારણી ઓનલાઈન બતાવતી નથી, જેથી ભોગ બનનાર વ્યક્તિને લાગ્યું અમારી સાથે છેતરપિંડી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે તે ભોગ બનનાર વ્યક્તિ અરજદારોએ ખેડા પોલીસ સ્ટેશનમાં ખેડા પાલિકામાં ફરજ બજાવતા કર્મચારી સામે અરજી આપી કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ખેડા નગરપાલિકા વિસ્તારમાં સરકારી જગ્યા પર અરજદારને વીજ મીટર લેવા માટે આકારણીની જરૂર હતી, જેથી નાણાકીય વ્યવહાર કરતા રેકર્ડ પર ના હોય તેવા પૈસા લઈ આકારણી કરી આપવું હોવાના આક્ષેપ સાથે ખેડા પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં શું સામે આવે છે અને કોની સામે કેવા પગલાં લેવામાં આવે છે. વેરા વિભાગનો ક્લાર્ક મળતિયા દ્વારા નાણાં લઈ ખોટી આકારણી પત્ર કાઢી આપતો હોવાની અરજીથી હડકંપ. કોઈની પણ સહી કે શરમ રાખ્યા વિના પોલીસ તટસ્થ તપાસ કરે તેવી શહેરીજનોની માંગણી.
શોએબભાઈ સિકંદરભાઈ વોરા. મારી કારણ એ છે કે મેં 20 વર્ષથી આ જગ્યાએ હું ધંધો કરું છું અને મેં આકારણી માટે મીટર લેવા માટે આકારણી લીધેલી. હવે એ આકારણી છે ને અત્યારે ખોટી છે. એ 20 વર્ષથી મારી આકારણી જે આલવાની હતી એ લોકોએ મારી જોડે ફ્રોડ કર્યું 50,000 રૂપિયા લઈને. એ પ્રેયસ રાણા જે અંદર નગરપાલિકામાં છે, એમણે વાયા વાયા મારી જોડે આવીને મારી જોડે 50,000 રૂપિયા લઈને આકારણી લઈને આલીને ખોટી આકારણી આપીને ચોપડે ચડી નહીં અને એ રીતે ફ્રોડ કરેલું છે પ્રિયેશ રાણાએ. મને 3 મહિના પછી ખબર પડી કે હું વેરો ભરવા ગયો નગરપાલિકામાં તો મારો વેરો કોઈએ લીધો નહીં અને પ્રેયસ રાણા જાતે એમણે વેરો મારી જોડે લીધો નહીં. એમણે મને 3 મહિના સુધી ગોર ગોર ફેર્યો. ત્યાં પ્રેયસ રાણા જાતે 3 મહિના સુધી ગોર ગોર ફેર્યો. આ કોમ્પ્યુટર પર કે એન્ટ્રી છે જ નહીં, આ આકારણીની કોઈ એન્ટ્રી અંદર બોલતી છે નહીં. 50,000 રૂપિયા આપ્યા છે કે ગૂગલ પે કર્યા છે મેં. તો ખેડામાં બધા બહુ છે પણ એ હજુ સામે આવતા નથી. મારા પૈસા જે મેં મહેનત કરીને જે કમાઈને ભેગા કરેલા એ મારા પૈસા પાછા લેવા માટે હું આ મહેનત કરી રહ્યો છું.